આવું ક્યારે વિચાર્યું નતું કે પૂજાબેન આવતા જ તી આવું બધું થઈ જાય. પતુના પપ્પા છેતરી ગયા. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છે બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. અટાણે જો મસ્ત મજાના શર્ટ પહેરીને તૈયાર થઈ ગયા છો, કેમ કે છે ને આજ તો એમ કહેવાય ને કામ હતું, લાકડા ભરવા ગયા હતા. જો લાકડા ભરીને આવ્યા છે. એમ જો લાકડાના ઢેગલા ઢેગલા લાકડાના ઢેગલા ઢેગલા કરી નાખ્યા હો. અને હા ફેમિલી, એક વાત તો હાવ કહેવાનું ભૂલાઈ જ ગઈ, કેમ કે હવે અમારા ઘેર આજે આવી જશે મહેમાન. મહેમાન તો આવી ગયા, પણ મહેમાનને હારે કામે પણ લગાડી દીધા. કોણ મહેમાન આવ્યું છે તો હું પણ તમને આજ બતાવી દઉં. અમે અમારા કામમાં ને કામમાં રહીએ ને તો મહેમાનને દેખાડવાનું તો હાવ ભૂલાઈ જ ગયું. આ લાકડા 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 બહુ છે, એવું છે. હાલો તો બધા વિડીયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને લાકડા લાગ્યા પગમાં, હાશ આવું છે. આજ તો લાકડાનું ને લાકડાના કામમાં છે એવું બધું છે. ને મહેમાન કોણ છે એ હું તમને બતાવી દઉં. સમજો આ મોંઘેરા મહેમાન કેમ છે? મહેમાન સારું છે ને? તમારા પૂજાબેન છે ને આવી ગયા છે એના મમ્મીને ઘરેથી વેકેશન કરીને. કેમ પૂજાબેન? એટલે લે રોવાઈ ગયો, એટલે લે આજ રોવાઈ ગયો. હું લવ રોવાઈ ગયું હે? એટલે લે લે રિયલ્ટીમાં રોવાઈ ગયું. હું લવ રોવાઈ ગયું? ન તો હાર લાગતું ના, ન તો હાર લાગતું નહીં. એટલે લે જો બે દિવસ છે ને ના રોકાવા ગયા ને એમાં અમારા પૂજાબેને રોવાઈ ગયું, શાંત રહી જાય. એને છે ને પહેલેથી અમારે હારે રહેલા છે ને તો એને ખાલી બે દિવસ એને મમ્મીને ના રોકાવું ને તો રોવાઈ જાય. કાંઈ વાંધો ના, લો હવે અહીંયા ઘેર ને હવે આપણે ન જવું હો. જો બે દિવસ એને ઘેર છે ને તો રોવાઈ ગયું, બોલો. કેમ કે છે ને એને એના મમ્મીને ઘરે છે ને ન બહુ હાર લાગે, કેમ કે તમને બધાને ખબર છે કે અમારે ભેળા જ પહેલેથી રહી તો એને સારું ન લાગે એમ. તો આજ આવ્યા ને તો આવ્યા ભેગા જ થી એના પપ્પાની મૂકવા આવ્યા હતા, તો આવ્યા ને એટલે તરત જ એને ઇમોશનલ થઈ ગયા હતા. તો અટાણ પાછા વધારે ઇમોશનલ થઈ ગયા, તે રોવા ગયો એવું બધું છે. છોકરાને તો એવું હેલા કરે, કેમ કે છે ને મન ભરાઈ રહી. હો હો તમારે આવવું આમાં પણ આવવાની છે કઈ નથી, લાકડે લાકડા છે. કેમ પૂજાબેન હવે રોવાનું ન હોય, હવે આપણે અહીંયા જ રહેવાનું છે, જવું નથી હો. તમે આજે કરીને જા, મારે બે દી રો રોકાવા જાવ રોકાવા જાવ તો રોકાઈને વહી આવે તો રોવાઈ જ ગયો. હવે ને આપણે રોકાવા જવું હો. તમને કેમ ના હાલ લાગતું? ના અહીંયા જ હાલ લાગે હે? શું આવે શાંત રહી જાય હો. મારી દીકરી તો રોવા માંડી, મારી પોટલી રોવા માંડી. શું હશે હશે હશે, શાંત રહી ચાલ. હાલો જય માતાજી કહીજો. હાલો કહીજો સાના રહીને, લે સાના રહીને કહીજો. અરે અરે તો પાછા હું પાછા મોકલી દઉં હો રોકાવા, પાછી રોકાવા મોકલી દઉં હે? જાવું પાછું ઘેર જાવું તારી હે? નહીં તો જય માતાજી કહીજો, કહીજો. હાલો હાલો ફેમિલી જય માતાજી કહી દે, કહીજો. હાલો દસ કલાક ડોસકા લેવાય, ડોસકા લેવાય. ઓ ને એમાં આ મારા ભાઈ કવરાય. ઉભા એક મિનિટ. હલો, જય માતાજી કહેજો.
જય માતાજી.
રામ રામ.
જય માતાજી, રામ રામ બધાને.
હા, હવે રોકાઈને વહી આવી કા સુશાન રહી જાવ. હાલો, રોવા જો, બોલો રોવા જો. બે દિવસથી ફોન કરતા કે લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ, પણ અહીં બા ને કઈ નેવરા નતા ને કોઈ લેવા ન ગયું ને બે દિવસ વધારે રોકાવું પડ્યું, તેમાં વધારે રોવા ગયા. અને અહીંયા મારા ભાઈ કૌરાવે છે, ક્યાં જવું છે તમારે હવે? ક્યાં આપણા લાકડા હારવાના છે ભાઈ? એ શું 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 લે, કાંટો વાગી ગયો. લે લે મારા દીકરાને શું લે હારો. અમારા પતિકભાઈને લઈ લઈ, અમારા નકર પતિકભાઈ કાંટા વગાડશે એવું છે ફેમિલી. તો હવે આ પતિકભાઈને એકવાર બહાર દે ને અમે છે ને અમારું કામ કરે રાખીએ ફટાફટ, કેમ કે છે ને અમારે હારવાના છે લાકડા. તો પછી પાછા આગળ લાકડા હારી જ લેવું ને તો પાછા આગળ મારા પપ્પાની પાછો બીજી વાર ટેમ્પો ભરાઈને આવશે, તો પછી બધું એક હારે કામ ભેળું થાય. એટલે મારે ને પૂજાબેનને ફટાફટ લાકડા ભેળા કરવાના છે, તો ફટાફટ લાકડા એકવાર મૂકી દે એમ ને આ ફળિયું ખાલી કરી નાખીએ, કેમ કે હજી એક ટેમ્પો ભરાઈને આવવાનું છે નીણ. તો ભાઈ જય દાદા, લાઈક કરજો. હા, લાકડા હારવા લાગી મને. હે ચાલો ફટાફટ હવે અમારું કામ કરવાનું સ્ટાર્ટ કરી દઈને આ ઢેગલો ફટાફટ હારી નાખી. અહીંયા અમારા પૂજાબેન હું લાવ્યા હું લાવ્યા તો આવું પૂજાબેન લાવ્યા છે. શું છે એનું નામ આવડે ને આવડતું? તો ફેમિલી આ શું છે એ મને નથી ખબર. લાકડામાંથી નીકળું ખાવાનું નહીં નહીં ખાવાનું નથી, એવું કાંક છે.
ખાવાનું
શું છે એ તો મને નથી ખબર, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો.
કડવી બદામ છે, કડવી બદામ.
હે કડવી બદામ. તો ફેમિલી આવી રીતનો કડવી બદામ એમ કહે છે પૂજાબેન.
હવે ભાંગો.
એ ભાંગે છે. હાલો ભાંગવી તો ફટાફટ તમે ભાંગો, હું મારું કામ કરવાનું ચાલુ કરી દઉં. પૂજાબેન છે ને ભાંગીને દેખાડે. હે તો હું છે ને હવે લાકડા હારે રાખી હો ફટાફટ. હા આમ તો જો આ ઢેગલો, એક અહીં ઢેગલો છે, એક ઓલી પર ઢેગલો છે, બે ઢેગલા મોટા જબર વધ્યા. તો ફટાફટ હારે રાખીએ, કેમ કે આને છે ને પેલા કોળિયું કરવી જોઈએ ને પછી હારવા જોઈએ લાકડા. કામ વધી ગયું, પેલા લાકડા ભર્યા પછી ઘેર આવીને ઠેલવા ને હવે પાછા અહીંથી આમ એકો ઢેગલો કરવાનો એવું છે. પૂજાબેન છે એ અહીંયા કોળી કરે, મેં અહીંયા કોળી કરી નાખી. હવે ફટાફટ હારવા મળી. ફટાફટ છે ને બધા પેલા લાકડા હારી લઈએ, પછી વિડીયો થોડો થોડો બનાવીએ, નકર છે ને વિડીયો બનાવવાનું રહ્યો ને તો લાકડા નહીં હરાય ને ખીજાય બા ની, એવું બધું છે. તો અહીંયા ઢેગલો કરી દેવો, કેમ લાગે? કા એક ઢેગલો અહીંયા છે, તો આ ઢેગલો ને અહીંયા આમ ઢેગલો કરી દે, ઈ ભોણમાં ભોણમાં પગ ગળી જાય એવું બધું છે. તો અહીંયા છે ને ફટાફટ હવે ઢેગલો કરી દે લાકડાનો. અમાર બેન છે ને ઓલા મીંદડી ઓલ પર જરે મીંદડી આઈ મીંદડી મીંદડી ડેલે હતી ને તો બેન હું કે ખબર હે હું કે
હું કોક આવ્યું યાર.
પછી જોઈને તા મીંદડી હતી. આવું છે. અને એક છે ને આજે અમારે સરપ્રાઈઝ મળવાની છે. એ સરપ્રાઈઝ મળે ને એટલે તમને હું કહે, કેમ કે આજ અમારા પ્રતિકભાઈને સરપ્રાઈઝ મળવાની છે. આમ ગણે ને તો અમારા આખા ઘરને સરપ્રાઈઝ મળવાની છે. પણ હું છે ને પછી તમને દેખાડું, અહીંયા આવે ને પછી હું તમને દેખાડું. એ ભૈયા ભૈયા ક્યાં કર રહે હો? મુઝે માર રહે હો. અમારા ભાઈનું કામ એવું જ હોય, મારવાનું, ને અમારું કામ હોય એવું હારવાનું. તો ફટાફટ હવે હારવા મળીએ. બેનો લઈ લીધી લાકડા ને હું પણ હવે લઈ લઉં આ લાકડા. ફાઇનલી ફેમિલી બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું. જો ફળિયું મસ્ત મજાનો ચોખ્ખો કરી નાખ્યો, વાળી છોડીને કમ્પ્લીટ કરી નાખ્યું. અને હવે તો મારા બાની ને એની વાટ છે અને હારવેર છે ને સરપ્રાઈઝની પણ વાટ છે. તો બે બે જણાની વાટ છે, પણ હજી કંઈ આવ્યા નથી. પણ અમે છે ને થોડીક અટાણે રસોઈ બનાવવાની શરૂઆત કરી દીધી છે, કેમ કે આજે અમે બનાવીએ છીએ મસ્ત મજાના ટેસ્ટી ટેસ્ટી દૂધીના ઢોકળા. તો આ છે ને દૂધીના ઢોકળા અમારા બેન બનાવે છે. તો મસાલો બધો નાખી દીધો. તો હવે બેન નાખવાના છીએ શાહ, શાહથી ઢોકળા બનાવવાના છે. ઢોકળા બફાવા મૂકી દીધા છે ને હવે આવી ગયો છે ટેમ્પો નીણ ભરાઈને. કેમ બા? દૂધીના. હા, જય માતાજી. તમે આવ્યા ને તો દૂધીના ઢોકળા મૂકી દીધા. હવે આવી ગયા છે સંદીપ કામેથી. કેમ સંદીપ?
જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આવી જતી મોવાથી ઘરે ને હવે હું એને બાંધી ગયો થોડું.
કેમ
મારી પેલી ઓલું કીબોર્ડ લઈ ગયો, હું કોમ્પ્યુટર શીખતો હતા.
હે ભાઈ? ટેમ્પો ઠલાવવાનો તો કઈ મેળ નહીં આવ્યો, કેમ કે છે ને મારા બાની છે ને દવણ દડાવા વહી ગયા ને મારા પપ્પા છે એ બાજરો ભેળો કરે અને અમારે અટન લાવે છે નાસ્તો. તો પેલા છે ને નાસ્તો કરી લઈએ, પછી આ ટેમ્પો ખાલી કરવાનો થાય ને સરપ્રાઈઝ તો ક્યાં ભેગું કેના ખબર. ઈ સરપ્રાઈઝ પાછું કોણ વે મેં કહેવાય છે ખબર છે તમને? પ્રતિકના પપ્પા આવે તો પ્રતિકના પપ્પા સરપ્રાઈઝ આપે છે. તો હવે ક્યાં ભેગું હે કેના ખબર, એવું બધું છે. અને અટાણે તો જો નાસ્તો પાણી કરીએ છીએ. આમ જો નાસ્તો બધાય કરે. કેમ સંદીપ?
આવો ફેમિલી બધા નાસ્તો પાણી કરવા, કાબુલી ખાવા.
હમ કાબુલી ખાવા ડાળિયા.
હા, બિસ્કિટ ખાય.
અહીંયા પ્રતુભાઈ બિસ્કીટ, અહીંયા પૂજાબેન સેવમરા. તો આવી રીતના બધા નાસ્તો કરે છે. દૂધીના ઢોકળા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે ને બેન જો બનાવી નાખ્યા છે. જો સર્વ કરે કેટલા મસ્ત છે, કોમેન્ટ કરજો કેવા લાગે ઈ. અને સાથે સાથે અમે બનાવી નાખી છે મસ્ત મજાની ચટણી, કેમ કે ચટણી ને દૂધીના ઢોકળા ખાવાની બહુ મજા આવે. કેમ બનાવી નાખ્યા એવું છે.
હમ.
તો હવે છે ને બનાવી નાખ્યા છે ને અમારા પૂજાબેન ટેસ્ટિંગ કરશે. પૂજાબેન ટેસ્ટિંગ તો કરો કેવા બનાવી.
કેમ બેન, હારા બેન કે હે? તો હમ અમારા બેન બનાવે એટલે કાંઈ ઘટે નહીં.
બહુ મસ્ત બને. આવો બધા ઢોકળા ખાવા.
તો મસ્ત મસ્ત છે ને ઢોકળા બની જશે. તો હવે આવો બધા તમે ઢોકળા ખાવા. આ દવણું દળાઈને વહી તો બાકી હવે તો આજ હાવ થાકી જાય કે હવે અટાણે નિરણ ને હારવી. તો નિરણ તો છે ને હવે એમનેમ જ રહેવા દેવું, ભલે ટેમ્પો ખેવીને ના મૂકી દીધો છે, કેમ કે છે ને થાકી જશે એવું બધું છે ને. અટાણે છે ને અમારે રાંધવાનું પણ ટાણું થઈ ગયું છે, તો ફટાફટ હવે રાંધી આવીએ. કેમ સંદીપ?
હું રાંધવા જ નથી,
તો રાંધી જો ને લઉં ને.
ઢેબરા કરી દઉં
હા, તમને શું આવડે ઢેબરા?
તો મને ભૂખ લાગી, ખાવાનું મને
હા, તો બનાવવા જ જાઉં છું.
ઉતાવળ રાખ થોડીક, ફટાફટ.
હા હમ ના, પતુના પપ્પા છેતરી ગયા લાગે.
હવે એ તો કઈ એના હાથમાં થોડું હોય, તો માણસો આવે એ પ્રમાણે થાય ને બધી.
હે? હમ માણસો આવવાના છે કા? એવું છે, સરપ્રાઈઝ દેવા
સરપ્રાઈઝ દેવા, મસ્ત સરપ્રાઈઝ છે, પણ આજ નહીં મેળાવે, આજ પણ નહીં મેળાવે એવું લાગે.
એટલે એ માણસો લઈને આવવાના છે, એવું છે.
મોડું થઈ ગયું હવે તો. અત્યારે તો હું કઈ ન અંધારે કઈ ઓલું થાય સરખું.
હમ એ સાચી વાત છે.
હવે જે થાય
હવે જે થાય એવું બધું છે. હવે આજ એક દી હવે મોડું, બીજું શું, માણસો લઈને આવવાના હતા તો એ હજી કંઈ આવ્યા નથી.
એક દી મોડું, બીજું હું ને.
અને હું તો બહુ કહેતી કે આ સરપ્રાઈઝ દેવાનું છે, આ સરપ્રાઈઝ દેવાનું છે, પણ મૂડ ભાંગી નાખ્યું સરપ્રાઈઝમાં. તો બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.